આણંદના બોરસદમાં ચૂંટણી તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. શહેરના જૂના શાક માર્કેટ પાછળ કચરાના ઢગલામાં EVM યુનિટ મળી આવ્યા છે. મળતી માહિતી મુજબ આ EVM વર્ષ બે હજાર અઢારની ગ્રામ પંચાયત પેટા ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયા હતા, ત્યારે તેના ઉપયોગ બાદ હવે આ ઈવીએમના બે બેલેટ યુનિટ કચરામાં પડેલા જોવા મળ્યા. અનેક સવાલો ઉઠી રહ્યા છે ને આણંદ જિલ્લાના બોરસદ ગામે ચૂંટણી તંત્રની ઘોર બેદરકારી સામે આવી રહી છે. બે હજાર અઢારની ગ્રામ પંચાયત પેટા ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયેલા EVM મશીન હાલ કચરામાં પડેલા જોવા મળી રહ્યા છે. તમને જણાવી દઈએ કે અમિયાદ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આ ઈવીએમનો ઉપયોગ થયો હતો, ત્યારે હવે ઈવીએમના બે બેલેટ યુનિટ કચરામાંથી મળતા સવાલો ઉઠી રહ્યા છે કે આ ઈવીએમને અહીં કોણ કચરામાં નાખીને ગયું, તેમજ શું તે EVM નકામા અને બગડી ગયેલા હતા તેથી ફેંકી દેવામાં આવ્યા, જેવા અનેક સવાલો ઊભા થયા છે. હાલ સમગ્ર મામલે બોરસદ પોલીસે તપાસ હાથ ધરી છે.